કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું હતું, જેને સુરતના ચેમ્બર ઓફ કોમર્સ ખાતે ઉદ્યોગપતિએ લાઈવ નિહાળી ચર્ચા કરી હતી. કેન્દ્ર સરકાર એક ફેબ્રુઆરીના રોજ વચગાળાનું કેન્દ્રીય બજેટ રજૂ કરાયું. આ બજેટને લઈને Surat gem and jewellery sector, solar industry, textile industry, lab grown diamond ઇન્ડસ્ટ્રીએ સરકારને વિવિધ પ્રકારની રજૂઆત કરી હોય. ખાસ કરીને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં ટફ સ્કીમ કરી શરૂ અને સેઝમાં ટેક્સ ફ્રી હીરા વેચાણની છૂટ મળે તેના ઉપર હીરા ઉદ્યોગ જગતનો મદાર હોય છે. તે ચેમ્બર ખાતે ઉદ્યોગપતિઓએ લાઈવ બજેટ નિહાળ્યું હતું અને બજેટને લઈ ઉદ્યોગપતિઓ દ્વારા ચર્ચાઓ પણ કરાઈ હતી.
Nainesh Pachigar, Gujarat President, Indian and Bullion Jewellers Association.
આ- આજના બજેટમાં વચગાળાનું જે બજેટ કહેવાય એમાં કઈ રીતનું આખું ઉદ્યોગોને ફાયદો નફો શું થશે?
આ ગવર્મેન્ટનું એક અંતરિમ બજેટ કહેવાય, ઇલેક્શન પહેલાંનું બજેટ કહેવાય અને ઇલેક્શન લગભગ હવે એક મહિનાની દૂર છે, એટલે એમને ટેક્સ સ્લેબ અને કસ્ટમ્સમાં કોઈ પણ ફેરફાર મૂક્યા નથી. અમે આ બજેટમાં એક ઇલેક્શન પર્પઝ કે ગવર્મેન્ટના આ ઇન્ડસ્ટ્રીને કદાચ મૂવ મળે એના માટે અમે કસ્ટમ્સ ડ્યુટીમાં ફેરફાર માટેની દરખાસ્તો મૂકી હતી, પણ એમને અત્યારે આ અંતરિમ બજેટમાં કોઈ પણ દરખાસ્તો એમને માની નથી.
હમ એ ઉપર રાખમાં, ફ્રેમ ઉપર લે, ફ્રેમ ઉપર લે ની એમ.
અને અમે ઈચ્છીએ છીએ કે ઇલેક્શન પછી કસ્ટમ્સ ડ્યુટી અને ડાયમંડ્સમાં જે પણ અમારી ટેક્સ સ્લેબ્સ વિશેની જે ચેન્જ હતા તેમાં એમને અત્યારે આ ઇલેક્શન પછી જ્યારે નવું બજેટ આવશે તેમાં ફેરફાર મૂકશે એવી અમારી આશા છે.
અચ્છા, આનાથી ઉદ્યોગને કેટલું પેલું તકલીફ પડે છે?
અત્યારે તો ઉદ્યોગ માટેનું આપણે કહીએ કે અત્યારે ઉદ્યોગમાં કોઈ પણ ચેન્જીસ, કારણ કે આ એક અંતરિમ બજેટ હતું અને ઇલેક્શન પછી જે મેઇન બજેટ આવશે તેમાં કદાચ ફેરફાર થશે તો અમારી ઇન્ડસ્ટ્રીને જરૂર લાભ થશે ને અમારી ઇન્ડસ્ટ્રી ગવર્મેન્ટ્સને મૂવ કરવામાં મદદ કરશે.
અચ્છા, આવનારા સમયમાં કઈ રીતે ફેરફારો ઈચ્છો?
આવનારા સમયોમાં અમે કસ્ટમ્સ ડ્યુટીમાં કસ્ટમ્સ ડ્યુટી ઘટાડવા માટેની માંગ અમારી કન્ટિન્યુઅસ છે અને એમાં જો ફેરફાર આવશે તો અમારી ઇન્ડસ્ટ્રીને સો ટકા ગ્રો મળશે. અને અમારી ઇન્ડસ્ટ્રીમાં જ્યારે પણ ગવર્મેન્ટ્સમાં જીડીપીમાં એનો વન પોઈન્ટ સિક્સ પર્સન્ટનો રેશિયો છે, તેનો રેશિયો એક્સપોર્ટ્સમાં પણ અમારી ઇન્ડસ્ટ્રી જેમ એન્ડ જ્વેલરી સેક્ટર્સનો હિસ્સો વધશે. જો ટેક્સ સ્લેબ્સમાં ફેરફાર આવશે ત્યારે વધશે સો.
ઓકે.
अतुल मोहता।
કઈ પ્રકારનું બજેટ રહ્યું ટેક્સટાઇલને લઈને?
हाँ, टेक्सटाइल के लिए अगर इसको देखें तो विशेष इस बार अपेक्षा थी एम एस एम ई को लेके कि एम एस एम ई का टाइम पीरियड बढ़ाया जाएगा या फिर इसको पोस्टपोन किया जाएगा, लेकिन ऐसा कुछ देखने को नहीं मिला। तो कुछ ना कुछ कपड़े व्यापारियों को इसमें निराशा हाथ लगी है। तो अगर <clears throat> एम एस एम ई का टाइम पीरियड बढ़ाया जाता तो अभी मार्केट अच्छा ग्रो कर रहा था और तेज़ी थी, तो उसकी वजह से मार्केट वापस डाउन जाने का
अच्छा, अभी आने वाले में दूसरा बजट आएगा इलेक्शन के बाद, तब क्या मांग के साथ आप काम करोगे?
हाँ, विशेष यही है कि अगर एम एस एम ई के अंदर टाइम पीरियड बढ़ा देवे, जैसे पैंतालीस दिन का है उसको हाँ नब्बे दिन अगर एक बार करते हैं, उसके बाद में एक साल का टाइम देखिए, और फिर अगर बोलते हैं कि आप एक साल के बाद में आपको पैंतालीस दिन किया जाता है, तो ये टाइम मिलने पे व्यापारी अपना एडजस्टमेंट कर सकते हैं और व्यापार सुगम चल सकता है। नहीं तो कुछ ना कुछ व्यापारी को तकलीफ झेलनी पड़ेगी।
अच्छा, और क्या मांग रहेगी इसके अलावा, एम एस एम ई के अलावा?
बाकी जी एस टी अच्छा रहा था, जी एस टी से काफ़ी राहत मिली है। बाकी कुछ नहीं, विशेष एम एस एम ई का है पेमेंट को लेके, ये मुख्य मांग है व्यापारियों के लिए।
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.